સત્તર ઓગસ્ટના સૂર્યસંક્રાંતિના દિવસે ચાર રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે ગુરુની કૃપાથી લગ્ન નક્કી થશે હા મિત્રો તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસના સૂર્યસંક્રાંતિના દિવસે અચાનક આ ચાર રાશિઓને લગ્નના ખૂબ જ શુભ સમાચાર મળવાના છે સૂર્ય સંક્રાંતિ પર આ ચાર રાશિઓને ભગવાન વિષ્ણુના અનંત આશીર્વાદ મળવાના છે કારણ કે સત્તર ઓગસ્ટે સૂર્યદેવસિંહ રાશિમાં પ્રવેશ કરવાના છે જ્યાં કે સાથે મહાયુતિની સાથે આ ચાર રાશિઓના કોષ પણ અચાનક ખુશીઓથી ભરાઈ જવાના છે હા મિત્રો સૂર્ય આ ચાર રાશિઓ માટે લગ્ન માટે શુભયોગ બનાવવા જઈ રહ્યો છે હવે સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસની ભગવાન નારાયણ પોતાની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં લગ્ન સંબંધિત બધી સમસ્યાઓનો અંત લાવવાના છે હા મિત્રો તો મિત્રો તમારે આ વીડિયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વીડિયો તમારા બધા માટે ખાસ બનવાનો છે હા મિત્રો હા મિત્રો હું તમને જણાવી દઉં કે જ્યોતિષની દ્રષ્ટિએ જ્યારે લગ્ન યોગ બને છે ત્યારે લગ્ન મુલતવી રાખવાથી લગ્નમાં ઘણો વિલંબ થાય છે તેઓ લગ્ન વિશે ખૂબ ચિંતિત થઈ જાય છે મિત્રો લગ્નમાં વિલંબ થવાનું એક કારણ બાળકોનું માંગલિક હોવું પણ છે હા મિત્રો મિત્રો તેમના લગ્ન યોગ સત્તાવીસ ઓગણત્રીસ એકત્રીસ તેત્રીસ પાંત્રીસ અને સાડત્રીસમાં વર્ષમાં બને છે જો યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થાય છે તો તેમના ગ્રહોની સ્થિતિ જાણીને તમે જાણી શકો છો કે લગ્નના યોગ ક્યારે બને છે મિત્રો જે વર્ષમાં શનિ અને ગુરુ બંને સાતમા ભાવ અથવા લગ્ન તરફ જોઈ રહ્યા હોય ત્યારે લગ્નના યોગ બને છે સાતમા ઘરના સ્વામીની મહાદશા અંતર્દશા અથવા શુક્ર ગુરુની મહાદશા અંતર્દશામાં લગ્નનો મજબૂત યોગ છે સાતમા ઘરના સ્વામી સાથે બેઠેલા ગ્રહ અથવા સાતમા ઘરના સ્વામી સાથે બેઠેલા ગ્રહની મહાદશા અંતર્દશામાં લગ્ન શક્ય છે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય પોતાની રાશિ બદલીને સાતમા ઘરમાં બેસવાનો છે જેના કારણે ચાર રાશિઓને લગ્ન તેમજ સુખ સમૃદ્ધિ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડશે હા મિત્રો વૈદિક જ્યોતિષમાં ગુરુને સમૃદ્ધિ જ્ઞાન વૈભવ આધ્યાત્મિકતા જ્યોતિષને સન્માનનો કારક માનવામાં આવે છે તેથી જ્યારે પણ સૂર્યની ગતિમાં ફેરફાર થાય છે ત્યારે તેનો આ ક્ષેત્રો પર ખાસ પ્રભાવ પડે છે તમને જણાવી દઈએ કે તેર ઓગસ્ટના રોજ ગુરુ પોતાના નક્ષત્ર પુનર્વસુ નક્ષત્રમાં ગોચર કરશે હા મિત્રો તેર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે બાર વાગીને એક મિનિટ વાગે ગુરુ મિથુન રાશિમાં રહીને પુનર્વસુ નક્ષત્રના સાતમા ભાવમાં પ્રવેશ કરશે અને સત્તર ઓગસ્ટના રોજ સૂર્યકેતુ સાથે મહાયુતિ કરશે જેના કારણે સૂર્ય અને ગુરુના નક્ષત્ર પરિવર્તનની અસર બધી રાશિના લોકો પર જોવા મળશે પરંતુ ચાર રાશિઓ એવી છે જેમના માટે આ સમયે સુવર્ણ સમય શરૂ થઈ શકે છે ગુરુ અને સૂર્ય આ ચાર રાશિઓ માટે લગ્નના મજબૂત યોગો બનાવવા જઈ રહ્યા છે હા મિત્રો આ સાથે આ રાશિઓ માટે અચાનક નાણાકીય લાભ અને સૌભાગ્યની શક્યતાઓ પણ છે તો ચાલો જાણીએ કે આ કઈ ભાગ્યશાળી રાશિઓ છે તો મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા ભગવાન વિષ્ણુના સાચા ભક્તોએ સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં એક જયકાર લખવો જોઈએ અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે તો મિત્રો ચાલો જાણીએ કે કઈ ચાર રાશિઓ છે જેના પર લગ્નની પ્રબળ શક્યતાઓ છે નંબર એક સિંહ સિંહ રાશિના લોકો ચાલો તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય સંક્રાંતિના દિવસે તમને સારા લાભ મળવાના છે હા મિત્રો આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને ગુરુ મળીને સિંહ રાશિના લોકો માટે તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્ય થવાની વ્યવસ્થા થઈ રહી છે ગુરુના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે હા મિત્રો જે લોકો તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ હવે અંત તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે આ સાથે તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટ સિંહ રાશિના જાતકો માટે શુભ દિવસ બનવાનો છે સિંહ રાશિના જાતકો ખૂબ વિચાર કર્યા પછી દરેક કાર્ય કરવાનું પસંદ કરશે અને તમને તમારા જીવનસાથી તરફથી દરેક બાબતમાં પૂરતો સહયોગ મળતો રહેશે તમે તમારા માટે નવા કપડાં નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પણ પૈસાની વ્યવસ્થા કરશો જો ખાનગી નોકરી કરતા લોકો નવી નોકરી શોધી રહ્યા છે તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત મુજબ પરિણામ મળશે ભાઈ બહેનોનો સહયોગ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશે હા મિત્રો સત્તર ઓગસ્ટ બે હજાર પચીસમી સૂર્ય અને ગુરુ તેજસિંહ રાશિના શુભ પ્રભાવથી હવે તમારી લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવવાનો છે હા મિત્રો તો મિત્રો સત્તર ઓગસ્ટથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે મિત્રો આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી ન દો નંબર બે મિથુન તમને જણાવી દઈએ કે મિથુન રાશિના જાતકો સત્તર ઓગસ્ટ સૂર્ય સંક્રાંતિથી પોતાના ઘરમાં લગ્ન કરી શકે છે હા મિત્રો ગુરુ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન માટે શુભ યોગ બનવા જઈ રહ્યા છે જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે હવે તમારા સુવર્ણ સમયની શરૂઆત થવા જઈ રહી છે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે જાતકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા અને કન્યા શોધી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસ ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેવાના છે હા મિત્રો તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મિથુન રાશિના જાતકોની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને સમજદારીથી તમને જે જોઈએ છે તે બધું મળશે પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે મિત્રો જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો તમારો દિવસ તમારા માટે સારો રહેશે અને તમે સારો નફો પણ મેળવી શકશો તમારા સાસરિયા પક્ષના લોકો સાથે સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેની તૈયારીઓ પણ શરૂ કરશો તમે સાંજનો સમય પરિવાર સાથે મજા કરવામાં વિતાવશો હા મિત્રો આ સાથે ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલા છે આ સમયે વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને સત્તર ઓગસ્ટથી ગુરુની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે આવકની સાથે તમે ધન સંચય કરવામાં પણ સફળ થશો તમને સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળી શકે છે અને લગ્ન જીવનમાં પ્રેમ રહેશે હા મિત્રો મિત્રો સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસમી તમારી કૌટુંબિક મુશ્કેલીઓ પણ દૂર થવા જઈ રહી છે તેથી મિત્રો આ સમયનો સંપૂર્ણ લાભ લો નંબર ત્રણ રાશિના લોકો અમે તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય સંક્રાંતિ પર સૂર્ય તમને ગુરુની કૃપાથી સારા લાભ આપવાનો છે હા મિત્રો આ સમય દરમિયાન તમારા લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેવાની છે ભગવાન વિષ્ણુની કૃપાથી સત્તર ઓગસ્ટથી તમારા લગ્નની પ્રબળ સ્થિતિ શક્યતાઓ બનવા જઈ રહી છે લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે હા મિત્રો તમને તમારા પરિવારનો ટેકો મળશે અને લગ્નના ઘનશ્યમા પરિવારની સલાહથી તમારા લગ્ન થશે આ થવાની શક્યતાઓ બની રહી છે તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમે લગ્ન પણ કરી શકો જેમાં તમને તમારા પરિવારનો પણ સંપૂર્ણ સહયોગ મળશે જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબકી લગાવવી પડશે આ સમયે કોઈ પણ એકલ વ્યક્તિને જીવનસાથી મળી શકે છે જે તમારી સ્થિતિ અને હિંમતમાં વધારો કરશે તમે આ સમયે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો આ સાથે અમે તમને જણાવી દઈએ કે ભગવાન નારાયણના આશીર્વાદથી કર્ક રાશિના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી થશે બાળક તરફથી તમને કોઈ મનપસંદ સમાચાર મળી શકે છે જેના કારણે તમે રાહતનો શ્વાસ લેશો અને તમારા માન સન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવ કરશો જેના કારણે તમે અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને પૈસા મેળવવાના નવા રસ્તા પણ મળશે જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ છે તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે રાત્રે તમે કેટલાક લોકોને મળશો જેમની પાસેથી તમે થોડી માહિતી મેળવી શકો છો હા મિત્રો સત્તર ઓગસ્ટ તમારા માટે ખૂબ જ અનુકૂળ હોઈ શકે છે નંબર ચાર ધનુ ધનુ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટ બે હજાર ખુશી તમારા દરવાજા પર દસ્તક આપવા જઈ રહી છે હા મિત્રો સૂર્યમિથુન રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો હોવાથી ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત થઈ ગઈ છે જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે બધી સમસ્યાઓનો પળવારમાં અંત આવશે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા સંબંધો ઘરમાં શરણાઈઓનો અવાજ સંભળાશે ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે તે જ સમયે પ્રેમમાં રહેલા જાતકોને તેમના માતાપિતાના સહયોગથી લગ્ન કરવાની સંપૂર્ણ શક્યતા છે આ સાથે તમારા જીવનમાં પણ ભગવાનની કૃપા રહેવાની છે સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસમી તમારો સુવર્ણ યુગ શરૂ થવાનો છે હા મિત્રો જે કોઈને લગ્ન સંબંધમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તો મિત્રો આ સમસ્યાઓનો અંત આવવાનો છે આ સમયે ભગવાનની કૃપા તમારા પર છે તમારું મન પણ ખુશ રહેશે તમને સંબંધોમાં મજબૂતી જોવા મળશે ધનુ રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે જેના કારણે તમારું મન ખુશ રહેશે સરકારી અધિકારીની મદદ મળવાથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડીથી પણ રાહત મળશે જો તમે કોઈ નવા વ્યવસાય મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તે તેના માટે સારું રહેશે જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ હતો તો તે સમાપ્ત થશે નોકરી અને વ્યવસાયમાં દુશ્મનો પણ તમારી પ્રશંસા કરતા જોવા મળશે જે જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ ચાલી રહ્યો છે તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે તો મિત્રો હમણાં જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસના રોજ સૂર્યનો પોતાના ઘરમાં પ્રવેશ તમારા લગ્ન સંબંધોને મજબૂત બનાવશે અને લગ્નની પ્રબળ શક્યતાઓ પણ ઊભી કરશે હા મિત્રો આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં પણ ખુશીઓ આવશે તો મિત્રો આ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ગુરુ ગ્રહનો અપાર આશીર્વાદ રહેવાનો છે સત્તર જૂન બે હજાર પચ્ચીસ ચાર રાશિઓના લગ્નની પ્રબળ શક્યતાઓ છે હવે ચાર રાશિઓના સંબંધોને પુષ્ટિ મળતા કોઈ રોકી શકશે નહીં તો મિત્રો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી રામ જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો